દોસ્તાર, આપણે આદિવાસી વાનગેર આજ વાલાઈ દાર ચોખાઈ પોરિયા બનાવતા હમણાં ભરતભાઈને દા. હા,
કેરી પાડે, કેરી ખાય, બધું જોઈએ આપણે.
અરે બાપ રે, દોડિયામાં જ સાચી વાત કરી. હા બોલ દોસ્તાર, વાલાઈ દાર અને ચોખાઈ પોરિયા હાના બનાવવાના અરે અંદર લાખલે ભેંગણે ને આજ બનાવે તો માસ્તર હમણે રસોઈ.
હાથમાં આવતા એટલે મને ખબર નહીં પડી.
ઓ હાજર જબરિયા પાડે.
વિડીયો મૂકવાના યુટ્યુબ પર. મારા બી લેજો, મેં આવતી નહીં છે વિડીયોમાં.
આવી જાય, આજ આવી ગઈ બસ.
મેં બી બોલું કે જીરીક ઘણું બોલું કે
બહુ મસ્ત મહેંદી પાડી. બસ બોલ
ચાલુ કરો ની વિડીયો ચાલુ કરો ત્યારે બોલજો.
લે. આપણે એક ફ્રેન્ડ છે ને બહુ મસ્ત મહેંદી પાડે તાઈ દોસ્તાર, બરાબર? તે તમે બી કોમેન્ટ કરી નાખજા કે કોહેક મહેંદી પાડે. ચાલ બોલ હવે બોલ.
તો જો દોસ્તો, મેં આટલી નાની થઈને મેં પેપર વગર પ્રેક્ટિસ કરી. આજે મેં મારી બેનના લગ્નમાં બધા લોકો મારા પર ઓર્ડર આપે છે. બોલો, આટલી નાની મસ્ત મહેંદી બનાવી છે. જો
મહેંદી હારી છે કે?
બહુ જોરદાર,
અરે વાહ, બહુ મસ્ત.
સરસ, એક નંબર.
ચાલ મસ્ત
તે પાડાવી કે નહીં એની પાસે?
બસ.
નીચે બેસી જાય.
કે વરહોતી પેલા છે ને વે હવે થતા ને રહ બનાવે થતા આજ બનાવે તો કોહક લાગના
બહુ મસ્ત વાલા દાળ રોટલો બહુ
બહુ મસ્ત ને. અહીં વાનગી પણ હવે બનાવે નહીં તાણકા
બનાવવા બનાવવા પડે ને ખાવાડા પડે, ખાવા બી પડે.
ચલાવ પડે ને. તો હા એ દોસ્ત રે ખરેખર હમણાં તને છે ને વરડે તમે આગળ એ રીત કરે. આજ છે ને વાલાઈ દાર બનાવી ને ચોખાઈ પોર્યા તો બધા જ બહુ ગમના.
જીતરંગી ખાતા બોલ.
બસ દોસ્તાર, આજના છે ને વલાઈ દાળ ને ચોખાએ પોરિયા ને કાંદો ને મિરવી લાયા આના બનાવ્યા. તો મેં કોમેન્ટ નાખ કરી નાખજા કે આપણે આદિવાસી વાનગી કહી કાંઈ ને ખરેખર આપણે વ્યવહારમાં આવી છે ને વાનગીઓ બનાવતા રહેવું છે, તો આપણે આવનારા દિવસમાં આપણી વાનગી બધા યાદ રહે. હા, ચાલે, બોલી લે, આદિવાસી વાનગી વિશે બોલ, ચાલે.
શું બોલું?
આદિવાસી વાનગી વાલની દાળ ને ચોખાની રોટલી ને કાંદો કેવું લાગ્યું તે કે ચા?
આદિવાસી વાનગી.
હા.
સારી રીતે બોલ ને તું.
હા, બોલ ને.
આદિવાસી વાનગી.
બેસ્ટ.
બેસ્ટ.
હા.
બેસ્ટ વાનગી.
વાલની દાળ, વાલદાર.
વાલની દાળ ને રોટલો.
ચલો, એ તો મેં ચાલો તે દોસ્તાર ઘણા કઈ બધા હાજર ને બધા હાજર જ રજા. તે દોસ્તાર, બહુ ઘણા સમયથી ઘણા બધા દોસ્તાર હા કહેતા હતા કે હવાના જે પરોઢિયા ગીતર જે ગાય ને એ ગીતર ખરેખર બહુ ઓછા એનું નજરના. આજે હમણાં ત્યાં છે ને ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, પારડી તાલુકો, વલસાડ જિલ્લામાં છે ને હમણાં જે હમણાં ફળિયા હમણાં ભરતભાઈ મોટો ભાઈ અને પોહિયા એ સોને ત્યાં છે ને ગીતર ખરેખર વરહોતી મેથી ને વરહોતી મેં લગભગ જાણતા હોય હમણાં કાકી તો મેં આયતો હતો ને તેથી ગીતર ગાય. ત્યાં છે ને પરોઢિયા ગીતર આપણે ચેનલના માધ્યમથી.
સુરજી રે તમે ઝાંખા કે માયુગિયા.